DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં મધ્યગુજરાત વીજ કંપનીની બેદરકારી સામે આવી છે, જેમાં જીવંત વીજ કેબલ ધડાકા સાથે તૂટી પડ્યા બાદ તેમાં આગ લાગી હતી. આ ઘટનામાં 8 જેટલા નાના ભૂલકાઓનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી સુંદરમ સોસાયટી, રાધેશ્યામ સોસાયટીમાં ગત રાત્રે અચાનક એમજીવીસીએલનો જીવંત વીજ કેબલ વાયર ધડાકાભેર તૂટી પડતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. આ કેબલ તૂટી પડ્યા બાદ તેમાં આગ લાગી હતી, તો બીજી તરફ સ્થાનિક રહીશો પોતાના ઘરમાં કેદ થયા હતા. રહીશોના કહ્યા મુજબ, કેબલ વારંવાર તૂટી પડતા હોવાની ફરિયાદ વારંવાર એમજીવીસીએલને કરવામાં આવી છે, છતાં તકલાદી કામગીરી સાથેની ગંભીર બેદરકારીને કારણે ગત રાત્રિએ ફરી વીજ કેબલ તૂટી પડ્યો હતો. સદનસીબે નીચે બેઠેલા 8થી 10 ભૂલકાઓનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એમજીવીસીએલ સામે સોસાયટીના રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.